હજુ તો બગીચો બન્યાને થયો હતો મહિનો, ત્યાં તો તૂટી ગયા બાળકોના રમતગમતના સાધનો. એટલું જ નહીં, walking track પણ તૂટી ગયો. દ્રશ્યો છે Surendranagar જિલ્લાના લીંબડી શહેરના. લીંબડી નગરપાલિકાએ દિગ્વિજય બાગમાં નવો બગીચો બનાવ્યો. નવ લાખના ખર્ચે બાળકો માટે રમતગમતના સાધનો લગાવ્યા અને walking track પણ બનાવ્યો. જો કે મહિનામાં જ રમતગમતના સાધનો અને walking track તૂટી જતા ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે. કિશોરસિંહ રાણા નામના એક વ્યક્તિએ આરટીઆઈ કરી વિગતો માંગી હતી. કિશોરસિંહનો આરોપ છે કે બગીચાના બહાને સાઠ લાખનું કૌભાંડ આચરાયું છે.
હલકી ગુણવત્તાના સાધનો નાખવામાં આવ્યા છે અને એક જ મહિનાની અંદર જે તૂટી ગયા છે, ખરેખર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નાખવામાં આવ્યું છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરાય. અને આ જે પૈસા છે એ ખરેખર પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસા અલેખે જાય અને આમાં ભ્રષ્ટાચાર થાય તો ખરેખર જે લાખો રૂપિયાના જે સાધનો જે નખાણા છે અને જે પૈસા પ્રજાના છે, જે ખરેખર ઉચ્ચ કક્ષાએ આમાં તપાસ થવી જોઈએ.